નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આમ તો પ્રેમી કે પતિએ પોતાની પ્રેમિકા કે પત્ની પર એસિડ અટેક કર્યાના અનેક બનાવો સામે સાંભળ્યા હશે કે અમદાવાદના સેટેલાઇટમાં દિવાળીની સવારે પણ પત્નીએ જ પોતાના પતિ પર ગરમ પાણી અને એસિડ અટેક ન કર્યાનો કિસ્સો સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ચોપડે નોંધાયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સેટેલાઇટ પોલીસ સ્ટેશનના ચોપડે નોંધાયેલી ફરિયાદની વિગતોની વાત કરવામાં આવે તો ભોગવનાર પતિ રોનક ખીમસુરિયાએ ફરિયાદ નોંધાવી છે કે તેની પત્ની દમયંતી પરમાર સાથે બે વર્ષ પહેલા પ્રેમ લગ્ન કોર્ટમાં કર્યા હતા. ત્યારબાદ બંને લગ્ન કરી સેટેલાઇટના રાજીવનગર વિભાગ એકમાં ભાડેથી રહેવા આવ્યા હતા અને ભોગ બનનાર રોનક ખીમસુરિયાએ ઓનલાઈન ફ્રૂટ ડિલિવરી બોટ તરીકે કામ કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી પત્ની દમયંતી પરમાર પતિ રોનક ખીમસુરિયા પર અન્ય સ્ત્રી સાથે આડા સંબંધને લઈને વારંવાર શંકાઓ રાખીને અવારનવાર ઝઘડા કરતી હતી. ત્યારે ગત તારીખ વીસમી ઓક્ટોબરના દિવાળીની સવારે પતિ રોનક ખીમસુરિયાની ઊંઘી રહ્યો હતો ત્યારે પત્ની દમયંતીએ ઝઘડો શરૂ કર્યો હતો અને બાદમાં પતિ રોનક ખીમસુરિયાને ધાબળો કાઢીને પહેલા શરીર અને ગુપ્તાંગ પર ગરમ પાણી ફેંક્યું હતું અને તરત જ એસિડ ફેંક્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારે શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.